વડોદરા શહેરના આજવા રોડ પર આવેલી રમણલાલની ચાલીમાં ભાથુજી મહારાજના મંદિરે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુએ મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા પ્રાપ્ત કરી હતી. વડોદરા શહેરના આજવા રોડ પર આવેલી રમણલાલની ચાલીમાં ભાથુજી મહારાજની મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી વીર ભાથુજી મહારાજના મંદિર ખાતે વિશેષ પૂજા અર્ચના બાદ શુક્રવારની સમી સાંજે મહાભંડારાનો લાભ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા શ્રદ્ધાળુએ લીધો હતો. શ્રદ્ધાળુઓએ ભંડારામાં પ્રસાદીનો લાભ લઈ ધન્યતા પ્રાપ્ત કરી હતી. આજવા રોડ પર પાણીની ટાંકી પાસે આવેલ શ્રી વીર ભાથુજી મહારાજનું મંદિર એક જાગૃત ધાર્મિક સ્થાનક છે.
રમણલાલની ચાલી, આજવા રોડ, પાણીની ટાંકી, શાંતિવન વિદ્યાલયની પાછળ ક્ષત્રિય વીર ભાથીજી મહારાજનું પૌરાણિક મંદિર આવેલ છે, જે અમુક વર્ષો પહેલાં અમે ચારણ વિધિ કરીને નવેસરથી પ્રાણ પ્રતિષ્ઠા કરેલી હતી. છેલ્લા 3 વર્ષથી અમે મહાપ્રસાદીનું આયોજન કરીએ છીએ અને હજારોની સંખ્યામાં લોકો પ્રસાદનું વિતરણ કરે છે અને પ્રસાદ આરોગે છે.
આ મંદિર બહુ જ પૌરાણિક છે, એટલે આ શ્રી લગભગ 60 વર્ષ હું જોતો આવ્યો છું. અત્યારે એનો જીર્ણોદ્ધાર કરીને મોટું બી કર્યું છે તો, અને છેલ્લા 3થી 4 વર્ષથી ભંડારાનું આયોજન કરીએ છીએ. એ ભાવિક ભક્તો, આપણી હિન્દુ પ્રજા ભેગી થાય છે તો, અને બાપુજીની અસીમ કૃપાથી એકતાનો સંપ અહીંયા રહે છે.